Brought to you by Tecno Spark twenty series smartphones.
એ અપેક્ષા પૂર્ણ કરવામાં તમે બિલકુલ સફળ થયા નથી. ખૂબ મોટી સંખ્યા છે કે રોજ તમે સવારે ગુડ મોર્નિંગ કહેશો તો જ હું ઉઠીશ એવી ભ્રમમાં રહેતા નહીં. એટલા માટે ગુડ મોર્નિંગના મેસેજ એકબીજાને આપવાનું બંધ કરવું જોઈએ. એ દરેક જણ પોતાની સમય ઉઠી જતો હોય છે અને તમે ગુડ નાઇટ કહેશો ત્યાર પછી જ એ સૂઈ જશે એવું કોઈ એકાદ જણ હોઈ શકે, બાકી તો બધા પોતાની રીતે સૂઈ જાય છે.
ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આજે રાજકોટમાં હતા અને સૌરાષ્ટ્રભરના જે સોશિયલ મીડિયાના કાર્યકર્તાઓ હતા તેમને સંબોધ્યા હતા અને અનેક ટિપ્સો છે તેમણે આપી હતી. આપણી સાથે ભાજપ પ્રદેશના સોશિયલ મીડિયા ઇન્ચાર્જ છે, તેમની સાથે વાત કરશું. મનનભાઈ મનનભાઈ શું કહેશો, શું આજે સી આર પાટીલ દ્વારા એક્ઝેક્ટ માર્ગદર્શન છે સૌરાષ્ટ્રભરના કાર્યકર્તાઓને આપવામાં આવ્યું? લોકસભા ચૂંટણી નજીક છે ને સોશિયલ મીડિયા એક મહત્વનું માધ્યમ છે તે બની ગયું છે, કઈ પ્રકારની આગળ સોશિયલ મીડિયાના કાર્યકર્તાઓ છે તે રણનીતિ લેવાના છે?
આદરણીય દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબથી લઈને ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાથી લઈને કાર્યકર્તાઓ બધા જ આજના દિવસના સોશિયલ મીડિયાના યુગને સમજે છે, માને છે અને એનું મહત્ત્વ સમજે છે. આજે અઠ્યાવીસ તારીખે સૌરાષ્ટ્રના પંદરે પંદર જિલ્લાઓના સોશિયલ મીડિયાના કાર્યકર્તાઓની વચ્ચે આદરણીય પાટીલ સાહેબે ઉપસ્થિત રહી અને માર્ગદર્શન આપ્યું છે. ખાસ કરીને કેમ કરી અને વધારેમાં વધારે લોકો સુધી વિકસિત ભારત બે હજાર સુડતાલીસ, નરેન્દ્ર મોદી સાહેબની ગેરંટીઓ, મોદી સાહેબનો પરિવાર જે આજે આખા દેશને માને છે, સાથે સાથે શું લખવું, કેવી રીતે લખવું, શું ના લખવું, જે પણ કંઈ કામો વિકાસના કામોથી લઈને જે પણ કંઈ કામો લોકોના સુધી પહોંચ્યા છે એ લોકો સુધી આ કામની વાત એમને યાદ દેવડાવવાનું કામ એ ભારતીય જનતા પાર્ટી સોશિયલ મીડિયા વિભાગને સોંપવામાં આવ્યું છે.
ખાસ કરીને સમય ન બગાડવા પણ ટકોર છે તે ભાજપ પ્રદેશ અધ્યક્ષ દ્વારા કરવામાં આવી હતી. હવે તમે તમારા સોશિયલ મીડિયા કાર્યકર્તાઓને કઈ રીતના સૂચના આપવાના છો?
ના ના, સમય ન બગાડવા માટેનું નહીં. જનરલી એક સર્વે એવું કહેતો હોય છે કે ચોવીસમાંથી છ કલાક દરેક ભારતીય સોશિયલ મીડિયા વાપરે છે. એટલે ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયામાં વધારે ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબનો પ્રચાર વધારે થાય. જનરલ જે આપણે રીલ્સ જોવામાં અને બાકી ક્યાંક ને ક્યાંક આજના યુવાનો સમય વ્યતીત કરે છે એ સમય ઓછો વ્યતીત થાય એવી એમની સૂચના હતી.
અન્ય પણ વર્કરો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, સોશિયલ મીડિયા અત્યારે સૌથી મહત્ત્વનું માધ્યમ છે પ્રચાર માટેનું બની રહ્યું છે. હવે ભાજપના કાર્યકર્તાઓ કઈ રીતે ભાજપનો પ્રચાર સોશિયલ મીડિયા ઉપર કરવાના છે?
અમારા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીથી લઈ અને અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, જે અમારા દરેક કાર્યકર્તાઓને સોશિયલ મીડિયાનું મહત્ત્વ શું છે એ એક ખૂબ સારી રીતના જાણે છે અને અમને દરેક કાર્યકર્તાઓને એના વિશે એના ઉપર ભાર કરે છે કે આજનો જે મતદાતા છે કે આજના જે ભારતીયો છે એ લોકો સોશિયલ મીડિયા ઉપર આપણી વાત ઝડપથી પહોંચતી હોય છે, તો એમાં વધુને વધુ અમે લોકો અમારી પાર્ટીના કરેલા કામો, સરકારના કરેલા કામો એ વધુને વધુ લોકો સુધી, જન જન સુધી પહોંચાડીએ.
ક્યાં ક્યાંથી કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા?
સમગ્ર સૌરાષ્ટ્ર સમગ્ર સૌરાષ્ટ્રમાંથી પંદરે પંદર જિલ્લામાંથી એ જે કાર્યકર્તાઓ આજની બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
શું કહેવાય, આ એક પ્રકારનું મિશન સોશિયલ મીડિયા આજથી ભાજપ પ્રદેશ અધ્યક્ષ દ્વારા સોંપવામાં આવ્યું છે તમામ કાર્યકર્તાઓને?
આજે જે કાર્યકર્તાને જે સોંપવામાં આવ્યું છે, એટલે આજના યુગમાં એવું છે, જે જનરલી કાર્યકર્તા અમુક હોઈએ છે એ રીલ્સ જોવામાં, અમુક વિડીયોઝ જોવામાં, એ બધામાં ટાઈમ વ્યર્થિત કરે છે. તો એના માટે પાટીલ સાહેબે જે આહ્વાન કર્યું છે કે છ કલાક નોર્મલી લોકો સોશિયલ મીડિયા યુઝ કરે છે, તો શું છે, મોદી સાહેબ જે કાર્ય કર્યું છે એ પબ્લિકને ખબર પડે એ રીતે એ લોકોએ વર્ક કરવાનું આગળ આહ્વાન કર્યું છે મોદી સાહેબ અને પાટીલ સાહેબે.
આ ભાજપના સોશિયલ મીડિયા કાર્યકર્તાઓ હતા, તેઓ આજે આખા સૌરાષ્ટ્રભરમાંથી સોશિયલ મીડિયાના કાર્યકર્તાઓ છે તે રાજકોટ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના પ્રદેશ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા એક જ ટકોર કરવામાં આવી છે કે ખોટી રીલ્સ જોવામાં સમય બરબાદ ન કરો અને ભાજપના સરકારના જે કાર્યો છે તેને લોકો સુધી પહોંચાડવામાં સોશિયલ મીડિયાનો છે તે સદુપયોગ ઉપયોગ કરો, તે પ્રકારની સલાહો છે તે આપવામાં આવી હતી. અને હવે આગળ જતાં સોશિયલ મીડિયા થકી ભાજપમાં વધુમાં વધુ પ્રચાર કરવા માટે પણ તેઓએ સૂચના આપી હતી. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.